વલસાડના વાપીના GIDC વિસ્તારમાં આવેલા સિગારેટના એક ગોડાઉનમાંથી અજાણ્યા શખ્સો રાત્રિના સમયે સિગારેટના પેકેટની ચોરી કરી જતા ગોડાઉન માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ચોરીની ઘટના સમગ્ર સીસીટીવીમાં કેદ થતા પોલીસ દ્વારા સીસીટીવીના આધારે અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરાઈ છે. સમગ્ર જાણકારી અનુસાર વલસાડ જિલ્લાના વાપી GIDC વિસ્તારમાં આવેલા મામુ ચા સેન્ટર સામે આવેલા રોયલ ચેમ્બરમાં આવેલી દુકાન નંબર 3 14 15માં આવેલા જેપી પટેલ એન્ડ સન્સ નામથી ગોડાઉન આવ્યું છે. ત્યારે ગત 22 સપ્ટેમ્બરની રાત્રિ દરમિયાન અજાણ્યા ચોર ઇસમોએ ગોડાઉનના શટરનો નકુચો કોઈ સાધન વડે તોડી ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે પ્રવેશી જેપી પટેલ એન્ડ સન્સના ગોડાઉનમાં મૂકેલી સિગારેટના જથ્થામાંથી ચોરી કરી હતી. ત્યારે બીજા દિવસે રવિવાર હોવાથી ગોડાઉન નજીક આવેલી જેપી પટેલ એન્ડ સન્સની ઓફિસમાં કામ કરી ગોડાઉન સંચાલક શશિકાંત કમલેશભાઈ પટેલ ગયા હતા. તો સોમવાર સવારે મુંબઈ ખાતે કામ અર્થે જઈ રહ્યા હતા, જે દરમિયાન જેપી પટેલ એન્ડ સન્સ ગોડાઉનમાં કામ કરતા કર્મચારીઓ સવારે ગોડાઉન ખોલવા આવ્યા ત્યારે શટરનો નકુચો તૂટેલી હાલતમાં જોઈ તાત્કાલિક શશિકાંત પટેલને આ ઘટનાની જાણ કરી હતી. તો શશિકાંત પટેલે તાત્કાલિક મુંબઈનો પ્રવાસ અટકાવી પરત વાપી આવી પહોંચ્યા હતા. તો ગોડાઉનમાં જઈને ચેક કરાતા આઈટીસી કંપનીની અલગ અલગ બ્રાન્ડની સિગારેટના પેકેટ ભરેલા થેલા ઓછા જણાઈ આવ્યા હતા. તો આ ઘટના અંગે સ્થાનિક લોકો અને અગ્રણીઓ તેમજ વાપી GIDC પોલીસના ટીમને ઘટનાની જાણ થતા વાપી GIDC પોલીસની ટીમને ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા શટરનું તાળું કોઈ સાધન વડે તોડી ચોરી કરી ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. તો ગોડાઉનમાં કેમેરા અને શોપિંગ સેન્ટરમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા. તો વાપી GIDC પોલીસ મથકે શશિકાંત કમલેશભાઈ પટેલે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાપી GIDC પોલીસની ટીમે ફરિયાદ નોંધી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.